નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ચોમાસાની સિઝનમાં રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો છે. વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ મોદી સરકારને તેમના જ હોમટાઉન એટલે કે ગુજરાતમાં હરાવવાની ચેલેન્જ આપી દીધી છે. જેના બાદમાં એક પ્રશ્ન એ ઉઠ્યો છે કે શું ખરેખર ભાજપના ગઢ ગણાતા ગુજરાતમાં ભાજપને હરાવી શકાય? જો કે આ સવાલના જવાબમાં મોદીના સૌથી ખાસ નેતા ગણાતા એક ભાજપના નેતાએ ભાજપને હરાવવાની ફોર્મ્યુલા જણાવી છે. જી હા, મોદી કેબિનેટમાં મંત્રી રહી ચૂકેલા એક નેતાએ એવું જણાવ્યું છે કે મોદીને ગુજરાતમાં હરાવી શકાય છે. આ સાથે જ તેમને આ મામલે ફોર્મ્યુલા પણ જણાવી છે. તો સૌ પ્રથમ તો તમને જણાવી દઈએ કે વર્ષ 2014માં ભાજપે કેન્દ્રમાં સરકાર બનાવી હતી, પરંતુ તેના અગાઉથી જ રણનીતિ પ્રમાણે કામ કરી રહ્યા હતા. પીએમ મોદીએ બે બેઝ બનાવ્યા હતા, એક યુપીમાં અને એક ગુજરાતમાં. આ બંને રાજ્યોમાં ખાસ રણનીતિ બનાવી હતી અને 2013માં જ અમિત શાહને ઉત્તર પ્રદેશમાં મોકલી દીધા, જ્યારે 2014માં pm modi વડોદરા અને વારાણસીથી ચૂંટણી લડ્યા હતા, જેનું પરિણામ એ આવ્યું કે તેમને યુપીમાં 80માંથી 73 અને ગુજરાતમાં 26માંથી 26 બેઠકો જીતી લીધી હતી. અર્થાત ઉત્તર પ્રદેશ અને ગુજરાતને બેઝ બનાવીને મોદી અને શાહે પાડોશી રાજ્યોને પણ આકર્ષવામાં સફળતા મેળવતા કુલ 249 જેટલી બેઠકો જીતી લીધી હતી. અને હવે પીએમ મોદીની આ જ થિયરી પ્રમાણે rahul gandhi પણ ગુજરાત અને યુપીને તોડવા માટે ફોકસ કરી રહ્યા છે, જેને લઈને લોકસભામાં વિપક્ષી ગઠબંધનને મળેલી સફળતા બાદ rahul gandhi એ વિપક્ષના નેતા તરીકે લોકસભા સદનમાં પીએમ મોદીને ગુજરાતમાંથી હરાવવાનો લલકાર કર્યો હતો. જો ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન આવી જાય તો મોદીનું સત્તામાં રહેવું નામુમકિન થઈ જશે અને આ જ કારણ છે કે હવે rahul gandhi યુપી અને ગુજરાતને પ્રાધાન્ય આપીને મોટી મોટી વાતો કરી રહ્યા છે. આ બે રાજ્યોને ખાસ મહત્વ આપી રહ્યા છે. તો બીજી તરફ આ મામલે મોદી કેબિનેટમાં મંત્રી રહી ચૂકેલા jaynaryanvyase એક મીડિયા સાથેની વાતચીતમાં એવી જાણકારી આપી કે મોદીને ગુજરાતમાં હરાવી શકાય છે. ગુજરાતમાં છેલ્લા બે વખતથી બનેલી સરકાર નકામી થઈ ગઈ છે. એવું માનવું ખોટું છે કે અહીંયા ભાજપ માટે બધું જ તૈયાર કરવામાં આવ્યું છે. કોંગ્રેસને માનનારી સંખ્યા પણ મોટી સંખ્યામાં છે અને હજુ પણ વોટ શેર વધી શકે છે. જુદી જુદી પાર્ટીઓ હોવાને કારણે કોંગ્રેસના મત વહેંચાઈ જતા હતા, પરંતુ હવે બધા સાથે આવવાથી વોટ ઇન્ડિયા ગઠબંધનને જવાના છે. જો આ વોટ પહોંચશે જ નહીં તો 100% congress જીતશે. અમિત શાહ અને મોદીનું કોમ્બિનેશન છે, જો તે અલગ થઈ ગયા તો તેઓ ક્યારેય પણ જીતી નહીં શકે. જો congress સંગઠન પોતાના નામ પર ખરું ઉતરશે તો ગુજરાતમાં પણ સત્તાનું સિંહાસન મેળવી શકે છે. તો આ સિવાય ખબરો એવી પણ મળી રહી છે કે યુપીમાં રાજકીય સલાહકાર પ્રોફેસર રવિકાંતે એવી જાણકારી આપી કે rahul gandhi, અખિલેશ યાદવ જાતિ આધારિત વસ્તી ગણતરી, અનામત વધારવાનો મુદ્દો, દલિતોનો મુદ્દો અને સામાજિક ન્યાયનો મુદ્દો ઉઠાવીને માહોલ બનાવવામાં સફળ રહ્યા છે.
તેના કારણે દલિતો અને લઘુમતીના વોટ રાહુલ ગાંધીની સાથે ગયા છે. દલિત, પછાત વર્ગ તેમજ લઘુમતીનો ઇન્ડિયા ગઠબંધન સાથે ગયા તો યુપીમાં યોગીનું પત્તું પણ સાફ થઈ જશે. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.